સુમેર બ્રહ્મગાંઠ હૃદય ધરો ઈસ બીજ માળા ફેર, માળા હે નિશ્વાસ કી ફેરેગા કોઈ દાસ. આ લક્ષ ચોરાશીમાં ભટકે નહીં કટે કાળ કો ફાસ. શ્વાસ શ્વાસ મેં નામ લે. આપણે શ્વાસ શ્વાસ મેં નામ લીધું છે. શ્વાસ ક્યાં જાય છે, શ્વાસ ક્યાં આવે છે? શ્વાસ કી કર સમરણ કરી લે. અજંપા કા જાપ, અજંપા કા જાપ કરવાના છે. જાપ દાસી જેવણે કીધું, જાપ અજંપા સો ઘર નાય, સંધા સૂરજ પહોંચત નાય, પણ સૂક્ષ્મ ટેકથી સો ઘર જાય પછી આપ આપને દીએ ઓળખાય. કોના દીવા ક્યાં બીજા લેવા જવો પડ્યો? તમારા દીવામાં પ્રકાશ થાય અને તમે એને ઓળખી શકો. એવું પ્રમાણ સંતોનું છે, એવી વાણી સંતોનું છે. એવા આપણે વાણી ઉપર આજ સદગુરુનો આજે પરાવાણી કહેવામાં આવે છે. બહુ મસ્ત વાણીઓ બધી હાલે છે ગુરુમુખી. આપણે એને આપણા ઘરે જવા માટે આપણે ક્યાં જવું ભાઈ? હમણાં આપણે છૂટ્યા પછી આપણે ક્યાંક ટાણા જવું, કોઈક મરડા જવું, કોઈક આમ જવું, પણ આ છૂટ્યા પછી ક્યાં જવું? આ દેહ છોડ્યા પછી ક્યાં જવું? જાને કી જગા નહીં રહેને કા ઠોર, ગુરુગમ હોય તો ગોતી લે. હ, બીજું કઈ ઠેકાણું છે નહીં. જાને કી જગા નહીં રહેને કા ઠોર, ક્યાં જવાની જગ્યા નથી, ક્યાં રહેવાનું ઠેકાણું, તો જાશું ક્યાં? ક્યાં જવું ભાઈ આપણે? કહાં સે આયા કહાં જાયેગા, ખોજ કરો અગલે ઘર કી. આ કાયા તો પલમાં પડી જાવે, પછી ક્યાં જાઉં છું? હે? તો આમનામ કાંઈ ભક્તિ આ હેલી નથી. આ સંતોને છે ને આ બધી પગની પાણી ન દેખાવા મળે એવી મીરા મહારાણી હતી ને, એને રજવાડું છોડી દીધું. સમજે, આ બધી કાંઈ છૂટતું નથી. હજી તો આપણે બધી માંગણી છે, સમજ્યા? અને સંત અને દાતા છે. આપણે માંગી છીએ, આપણી અપેક્ષા છે. હજી આપણે કોઈકને 100 રૂપિયા દીધા હોય ને તો આપણે 10 વર્ષ મેં તને 100 દીધા તો તું યાદ છે કે તને તું મને આજની પાસે 100 દે, હે? એવી આપણી હજી કોઈકની પાસે માંગ્યા છે, એવો સ્વાર્થ છે આપણો. એટલે જ્યાં સુધી આપણે ઘટમાં એ છે ત્યાં સુધી આ મેળ ખાય એવું નથી. એટલે સાહેબને સમરવાના છે. એટલે હમણાં બાપુએ વાણી કીધી કે નિરખું જ્ઞાનોમાં ભરપૂર, દલડાથી જાણો નહીં તમને દૂર. એટલે ભાઈ નિરખું જ્ઞાનોથી ભરપૂર, તમને આમ જોવો સાક્ષાત્કાર, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત્કાર પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુ નમઃ. એ કે નિરખું જ્ઞાનોમાં ભરપૂર, દિલડાથી જાણો નહીં દૂર, સાંઈ મોજા મેરો કરો તો અમને એવા. અમારી ઉપર તમે દયા કરો ને કાંઈક અમારી ઉપર કૃપા કરો ને તો અમને આમ તમારો દીદાર કરાવી દો. હે, અમને ન એક વાણી આવતી, સંતોની એક વાણી હતી, બ્રહ્મ સ્વરૂપ મારી નજરોમાં લાવે. તમે બ્રહ્મ બ્રહ્મની બધી વાતો કરો છો, પણ એ તો મારી કાંઈ નજરમાં આવતું બાવતું નથી. બ્રહ્મ સ્વરૂપ મારી નજરોમાં નાવે, દર્શન દીદાર અમને દેજો ગુરુજી મોરા શરણોમાં લેજો, શરણોમાં લેજો અમને શરણો. એ કે તમે બ્રહ્મને, તો બાપુએ કીધું તું હી બ્રહ્મ હે.
સોહી બ્રહ્મ, તું હી બ્રહ્મ, તું જ બ્રહ્મ છે, તારી છે. પણ તું બ્રહ્મ છે, પણ હું બ્રહ્મ છું એવું મને દેખાતું જ નથી કાંઈ. હું બ્રહ્મ છું તો તમને દેખાય છે? હું બ્રહ્મ છું એમ ખબર છે? ખબર બાપુએ કીધું એ તો નહીં કીધું, હો વાત છે, પણ વિશ્વાસ છે આપણને. ભાઈ મને કીધું પણ મને દેખાય છે. ગુરુ મહારાજ કીધું સોહમ બ્રહ્મ તો હી, હા, સોહમ બ્રહ્મ અઘાટ લીપે સીપે કોઈ, ઘટ ઘટમાં પ્રગટ રમેશીને વિરલા કોઈ. સોહમ બ્રહ્મ અઘાટ, કારણ કે એને ઘાટની અઘાટ છે. શું છે? શબ્દને ઘાટ છે, વાણીને કાંઈ ઘાટ છે, પણ સોહમ બ્રહ્મ અઘાટ. તમે અઘાટ છો, ઘાટ તો શરીરનો છે, તમારો અઘાટ. હવે અઘાટનું દર્શન કરવું છે, એને સંતોએ નામ કીધું છે. નામ સમોવડ કોઈની, જપ તપ તીરથ વ્રત ને જોગ, નામે પાતક સુવે નામે નાશે રોગ. નામ મિલા તો સભી મિલા, મિલા સકલ શાસ્ત્ર કા ભેદ, વિના નામે ન નરકે ગયા પટપટ શારે વેદ. નામ જાણ્યું એ વેદ શારે ભણ્યો, પણ નામનો ભેદ ન જાણ્યો તો ખરો ના ભણ્યો. તો કોનું નામ, કયું નામ, કોને નામ કેવું? તો કે અઘાટ વસ્તુ પડી છે. મારા ગુરુજીએ પાયો અઘાટ, કે પ્યાલો દૂજો કોણ પીવે? તો કે કેમ પાયો? તો કે સરવણીથી રેડ્યો, મારે રુદિયે ઠેરાણો, પછી મારી દેહડીમાંથી રણુકા. મને મારા ગુરુએ એવો શબ્દનો પ્યાલો પાયો, પણ દીધો શબ્દ કાને ધર્યો નહીં, ઠર્યો નહીં, ઠેકાણે પારખ વિનાનો પડ્યો પાદરમાં પથરાને પરમાણે શબ્દ કોઈ સંત વીરલા હોય જાણે. કારણ કે એક શબ્દ મારા ગુરુદેવના તાકા અનંત વિચાર થકે મુનિજન પંડિતા પણ એનો વેદ ન પામે. એવો શબ્દ તમને સદગુરુ મહારાજે આપ્યો છે. પણ એ શબ્દ આપણે તો કે કયો શબ્દ? તો કે મૂળ શબ્દ નાભીથી ઉઠે ત્રિવેણી નહીં બોલે. આ શૂન્ય મંડળમાં શબ્દ કા વાસા, કોઈ ખોલ તો સાધુ હોય તો ખોલે. ક્યાં કીધો શબ્દ? ક્યાં પડ્યો છે? તો કે શૂન્ય મંડળમાં પડ્યો છે. તો કે એને ગોતવું હોય તો કે દો કમલ કી અણી અગર પર રૂપ શબ્દ કા દેખ્યા, સુરતા શબ્દમાં લીન થઈને તો દિયા કરમ પર દેખા. હવે એ ઘણી વાત ઊંડિયું ઊંડિયું છે, આગ્યું આગ્યું છે, એ બધી સંતોની વાણીમાં આવી જાય છે. પણ આપણી સુરતા જો એને પકડી લે, એટલે એક સંતોએ કીધું કે સાંજ પડે ને દિન હાથ બેન બેઠી ચકવી રોય. સાલ ન શકવા હું ઘર જઈએ જ્યાં રાતે ન હોય ને દીએ ન હોય. હવે આપણે એ ઘરમાં જવું છે, એ ઘરમાં જવું ને તો જ જ્યાં રાતે નથી ને દીએ નથી, સમજ્યા? હરણા કૃષ્ણને માર્યો ભગવાને, તો કે ક્યાં રાત છે? તો કે નહીં. દિવસ છે? તો કે નહીં. ઘરમાં છો? તો કે નહીં. બહાર છો? તો કે નહીં. હે, લીલું છે? તો કે નહીં. લાકડું છે કે તો નહીં. તો એવા ગુરુએ આપણને, હમણાં બાપુએ કીધું તો અમને કેવા બાણ માર્યા, સમજ્યા? એવા બાણ મારી અને આપણને ઘરમાં નથી રહેવા દીધા. બહાર કહું તો સદગુરુ લાજે, ભીતર કહું તો જૂઠા. બહાર ભીતર એક તાર ને તો સદગુરુ શબ્દમાં દીઠા. બહાર કહેવાય એવું નથી, ભીતરમાં કહેવાય એવું નથી. આ સદગુરુ જેને મળ્યા છે એની વાત છે, અને જેનો એને દેખાણો છે રૂબાબ હો.
એવો એને પડઘો પાડી દીધો છે. એટલે આ સંતોની બધી વાણી છે. અને એ બધા અમીરસ ભરી ભરીને પીવે છે, એ બધા રામ રસ પીવે છે, સમજ્યા? એ સંતોની બલિહારી છે. એવા સંતો, એવા મંગળ સાહેબ, એવા ખોડીદાસ મહારાજ, એવા ઉગમ સાહેબ આ બધી વાતોને પામી અને મોજ કરી અને નાની ઉંમરમાં લીલા લહેર કરી ગયા ગયા છો. હજી આપણી પાસે ઘણો દી છે, સમજ્યા? અને વરે ઘણા બાકી છે, સમજ્યા? 80 વરે ગયા છો તે હજી. એટલે કીધું પલ ભક્તિ પ્રેમ કી હો વરહનો જોગ, આ પલ સૂકી જાય પ્રાણીઓ તો હોય વરે ખૂબ. એટલે એક પલ મેં આધી ઘડી, ઘડી મેં આધી પુની આધ, તુલસી સંગત સાધ કી કોટે કટે કોટી અપરાધ. કર્મ કોટી જન્મના કર્મો હોય એક પલકમાં નાશ થઈ જાય, પણ સદગુરુનો દીદાર થઈ જાય તો એનો બેડો પાર થઈ જાય. બોલ સદગુરુ મહારાજ.